જય ભીમ, જય સંવિધાન. આ વિડીયો વાયરલ કરતા મને પણ આમ શરમ અનુભવું છું. ખાલી સમાજને કાલ સવારે મારું કાંઈ પણ પ્રકરણ થાય તો સમાજને એમ ના થવું જોઈએ કે જીતુ ચાવડા આ રીતે શું કામ.
જય ભીમ, જય ભારત. હું DD Solanki, યુવા ભીમ સેના. જીતુ ચાવડાનો વીડિયો સાંભળ્યો, જીતુ ચાવડાને ટેલિફોનિક ચર્ચા કરી, એ બંને રેકોર્ડિંગ તમે સાંભળો. પણ jamnagar policeને હું કહેવા માગું છું, તમે અનુસૂચિત જાતિના લોકોને, અનુસૂચિત જાતિના સામાજિક આગેવાનોને હેરાન પરેશાન ટોર્ચર કરવાનો કોઈ પરવાનો લીધો છે? શું તમને ભાજપવાળા કે આરએસએસવાળા તમને કોઈ દબાણ કરે છે? અલગથી તમને એના પગાર આપે છે કે અનુસૂચિત જાતિના લોકોને હેરાન કરો? આવેદનપત્ર આપવા આવે તો તમે કિડનેપ કરી લો છો, ધમકીઓ આપો છો. કોઈ જમીનની બાબત હોય તો એમાં તમે પરેશાન કરો છો, ડિમોલેશન કરવામાં માથે રહીને ડિમોલેશન કરાવો છો. તો આ જે તમારી જાતિવાદી માનસિકતા છે એ ચલાવી લેવામાં નહીં આવે. આ દેશની અંદર આજની તારીખમાં પણ સંવિધાન, કાયદો વ્યવસ્થા જીવિત છે અને ત્યાં સુધી અમે સંવિધાનના દાયરામાં લડી રહ્યા છે. તમે અમને માનસિક રીતે જે ઉશ્કેરવાના જે પ્રયત્ન કરી રહ્યા છે બંધ કરી દો. અમને ખબર છે કે તમે અમને ઉશ્કેરવા માંગો છો. અમે ઉશ્કેરી જઈને કાયદો વ્યવસ્થા હાથમાં લઈ લઈ, કાયદો હાથમાં લઈને કંઈક કરવા મળીએ એટલે સીધી અમારે વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી નાખો. તમે બધું પ્રી પ્લાનિંગ જ કરો છો, કોના કહેવાથી શું કરો છો બધી અમને ખબર છે. પણ તમને એકવાર વિચારજો, તમે ખાખી પહેરી છે, ખાખીની આન બાન શાન તમે ક્યાંક ચકનાચૂર કરી રહ્યા છે. ગુજરાતની અંદર દારૂ બંધ છે, શું તમારા જામનગરની અંદર, શહેરની અંદર, જિલ્લાની અંદર, ગામડાઓ, તાલુકામાં શું દારૂ વેચાતો નથી? 50 ઠેકાણા અમે તમને બતાવીએ ક્યાં ક્યાં દારૂ વેચાય છે. શું તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ વેચાતો નથી? જે કામ કરવાનું છે એ કરતા નથી. દારૂથી કેટલા લોકો, કેટલા બહેનો વિધવા થઈ રહ્યા છે, કેટલા બાળકો અનાથ થઈ રહ્યા છે, કેટલા લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે એ તમને દેખાતું નથી. તમને તમારા હપ્તાથી મતલબ છે, ડબ્બા સિસ્ટમથી મતલબ છે, યંત્રથી મતલબ છે, બસ જુગારધામને રેડ પાડી અને ત્યાં સમાધાન કરી પૈસા પડાવવાથી મતલબ છે. અમે તમારા ધંધામાં તમને ક્યાંય નડતા નથી, તો અમારી સામાજિક પ્રવૃત્તિમાં તમે શું કામ નડો છો ભાઈ? તમે અમારી સામાજિક પ્રવૃત્તિમાં નડશો, અમારી સંવિધાનિક જે કાંઈ લડાઈ છે એમાં નડશો તો અમે તમારા જે કાંઈ બે નંબરના ધંધા, હપ્તા સિસ્ટમ બધું બંધ કરાવશું. બરાબર? દારૂબંધી અને જે કાંઈ બે નંબરના ધંધાઓ જ્યાં જ્યાં ચાલે છે એ બધા ખુલ્લા પાડશું, મીડિયા સાથે પાડશું.
તમે બે નંબરના ધંધા કરી કે હપ્તા વસૂલ કરી આઈફોન ને ફોર વ્હીલો જે કાંઈ બંગલા બનાવ્યા છે, જે જમીનો લીધી છે, તમને ખબર, અમને ખબર નથી. તમારી ઉપર જે બે નંબરની ચરબીઓ ચડી ગઈ છે, પેટ મોટા મોટા થર જામી ગયા છે, એ તમામ તમારી ચરબી ઉતારવા અમારે આવવું પડશે એવું લાગે છે અને કાલે આવી રહ્યા છીએ. જે લોકો દારૂના હપ્તા ન લેતા હોય, જુગારના હપ્તા ન લેતા હોય, રેતી ખનીજના હપ્તા ન લેતા હોય, ડબ્બા સિસ્ટમ કે યંત્રના કોઈપણ પ્રકારના હપ્તા ન લેતા હોય, જે ઈમાનદાર હોય એ અમને જવાબ આપે કે જામનગરની અંદર દારૂ વેચાય છે કે નથી વેચાતો. અને અમને તમે ચેલેન્જ આપો, અમે તમને ચેલેન્જ આપીએ છીએ કે અમે તમને બતાવી ક્યાં દારૂ વેચાય છે. કાલે મળીએ. જય ભીમ, જય ભારત.
બોલો બોલો, જય ભીમ.
ક્યાં લડો છો?
અહીંયા જ ભાઈ, ઘરે રાજકોટમાં.
હું માથાકૂટ છે?
માથાકૂટ તો યાર હવે જોરદાર છે, પણ હવે જોઈએ હવે શું થાય.
એટલે લપ થઈ તમારે પોલીસ હારે કે?
ના ના, લપ તો આજ 3 મહિનાથી આ તારી હાલત છે.
હા,
એ ટૂંકમાં શું છે, ખોટી રીતે સુધી હેરાન જ કરી રાખવા, હેરાન જ કરી રાખવા, બધી રીતે ટૂંકમાં બધી રીતે ભાંગવાની વાત છે, સમજ્યા?
હા હા, બરાબર.
પ્રશાસન, પોલીસ બધું આમ દામ દંડ ભેદ બધું એનામાં આવી ગયું છે. અને હવે આપણે પાછા શું છે, આપણે પહોંચીએ હગીએ, અરજીઓ કરી કરી અરજીઓ કોઈ નિકાલ આવે નહીં.
અરજીનો કઈ આવતું નથી.
અને લડવા જાય તો એ લોકો સામે 10-20 જણા હોય. પછી કાલ સવારે હું કોઈક ઘા કરી દઉં કે મારા ઉપર ઘા થઈ જાય, એટલે કાલ સવારે
એ તો પોલીસ ગમે ગમે એની ઉપર ખોટી ફરિયાદ કરી નાખે, ફરજમાં રૂકાવટ છે ના
ખોટી ફરિયાદો કરી નાખી ને એક મહિનામાં 2 મહિનામાં 3 ફરિયાદ કરી, ત્રણ ત્રણ ખોટી.
ધંધો એને ધંધો જ છે.
અને એમાં શું છે કે એચએમ સાહેબ એવો એચએમ સાહેબને કોઈ રહ લેતાય ના હોય, પણ આ ગદડીના છે ને સ્થાનિક લેવલે તાકાત એની વધારે હોય ને, મેઇન પ્રશ્ન છે ને પીઆઈ અરે છે ને એસપી એ પ્રોત્સાહિત કર્યા છે, એટલે એમાં છે ને હદ વગરનું માનસિક ટોર્ચર ને પછી સહન થતું નથી. મેં કામ મરી જાવ કામ મારી નાખું, એમાં એક જ રસ્તો. કાલ સવારે કાંઈ થાય તો આપણે સમાજને તો ઓલું ના થાય ને કે ભાઈ જીતુ ચાવડા કેમ સાયલેન્ટ હતો ને કેમ આવું થયું, આ વાક જ હશે.
ના
એટલે હવે કાંઈ નવા જૂની થાય ને
ના ના, આપણે કાયદાકીય રીતે ચાલવાના.
તો ખબર
એ લોકો દારૂ વેચે, બે નંબરના ધંધા ત્યાં કરતા હોય, હપ્તા લે છે. જામનગરમાં દારૂ નહીં વેચાતો હોય?
એ તો ખૂબ ખૂબ ખુલ્લેઆમ ખુલ્લેઆમ આપણા વિસ્તારમાં આપણા
હે, જે પોલીસ સ્ટેશન છે એ ઓલો ભાઈ કોણ છે? શેખ શું છે એ?
પીઆઈ છે સમજ્યા, બધી જગ્યાએ એ ધોવા પોલીસ સ્ટેશન, ધોવા પોલીસ સ્ટેશન પંચે છે, પંચે પોલીસ સ્ટેશન
હા, કયું પોલીસ સ્ટેશન? કયું પોલીસ સ્ટેશન? હા, તો એને પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દારૂ નહીં વેચાતો હોય?
ખૂબ વેચાય, રેતીઓના ધંધા હાલે, બધું હાલે ભાઈ, મીઠી નજર છે.
હા, આ રેતીનું જામનગરમાં રેતીનું જાજુ હાલે, ખનીજનું, ચોરીનું બધું.
પણ કોઈ બધો દારૂ આપણા વિસ્તાર જ્યાં જ્યાં શંકર ટેકરી છે ને ફેમસ, તમે પટેલ કોલોની લઈ લ્યો, તમે સાધના આમ લઈ લ્યો, તમે જોગસના લઈ લ્યો, એક બોટલ તો હું દેશી દારૂની કોથળી ન મળે જોવા.
હમ હા,
એ એમ કહીએ હું કે તો બધા એ થોડા પીએ છે, એ લોકો તો ઇંગ્લિશ ને આમ તેમ ઘર દીઠ બધા પીએ છે.
હમ એ બધું પીએ છે, આખું ગામ બી કોણ નથી પીતું એમ કયો.
અને આપણને દેશ આપણા વાળાને અહીંયા છે દેશી ચાલુ કરી ન વેચતા હોય તો ચાલુ કરે, આપણા વાળા પીન મરી જવા જોઈએ, મરવાના.
હા, બસ પીન મરી જાય એનું તો ષડયંત્ર છે બધેનું.
તમે એની સામે બોલો નહીં દીદી, તમે એની સામે અવાજ ઉઠાવો નહીં તો તમે સારા.
હા,
હજી તો આપણે કાંઈ બે નંબરનો ધંધા કરતા નથી, આપણે બે ધંધા કરતા હોય તો આપણે આ લોકો તો એમને મારી નાખે.
એ તો હું ઓલાને આવેદન પત્ર દેવા આવ્યો તો એનો તો મને રોકી લીધો, બિહાર દીધો ગાડીમાં.
તેથી હું નહોતો ને મારે પ્રકરણ હાલતું હતું ત્યારે મેં તમને ફોન કર્યો હતો તેથી કે ભાઈ મને કહેવાય, તમે મને કીધું હોત તો હું આવત, સમજ્યા?
હા હા.
અને હું પાછો છે ને ત્યારે બહાર ગામ હતો, તમને બીજી દિવસે ફોન કર્યો હતો.
હમ.
મતલબ ભાઈ મને જાણ તો કરાય ને, અહીંયા જામીનનું કલાકે ના તમને બેહાડે, એની બદલે વિચાર કરી લ્યો.
ના ના, જામીન તો નહોતું, પણ વસ્તુ શું હતી એને આપણે શું છે, આવેદન પત્ર દેવા નહોતા દેવા, એના ઉપરથી કોઈક આકારનો ઓર્ડર હશે એટલે એ મુજબ એ લોકો હાલતા હતા.
વીડિયો પછી વાયરલ થયો ને પછી ઘણા બધા માણસો પોરબંદર, અમરેલી, જુનાગઢ, બીકે, કચ્છ બધીથી ફોન ચાલુ ને ચાલુ.
તો આવે જ ને ભાઈ, આમ કાંઈ કે અમે કાંઈ ભૂલી થોડી જાય તમને યાર.
ફૂલ પ્રેમ સમાજના, સમાજ પ્રેમ કરે છે 100%. થોડીક હિંમત આવી.
હા, એ આવા કોઈ વાલિયા માલિયા ટોલિયાથી કઈ ડરવાનું ન હોય, એવા કેટલા આવે, 2 વાર નોકરી કરીને બદલી થઈને વ્યા જાય.
અને એમાં એવું છે દીદીભાઈ તમને ખબર છે કે હું જીતુ ચાવડા ડરે, તમને એટલી તો ખબર પડે હું ડરું નહીં, પણ છે ને કાલ સવારે મારી વાત મારામાં સહન શક્તિ ખૂટી ગઈ છે, સમજ્યા?
હા
એટલે હવે હું છે ને આત્મહત્યા કરું, બરાબર, જે કંઈ થાય મારા હાથે, તો કાલ સવારે સમાજને છે ને સમાજની ધ્યાનમાં હોવું જોઈએ.
હા હા. ના ના, આપણે
એક વખત મને દુશ્મની થાય ને ગમે ત્યારે મને રાત નથી નીંદર ના આવે, સમજ્યા?
હા હા,
હું આ છેલ્લા બરાબર ઘણા દિવસ થયા માનો ને નથી હરખું જમવાનું ભાવતું, નથી હક થતું. મને આમ થઈ જાય ને કે ના, મને આમ અભિમાન નથી, પણ મને છે ને સ્વાભિમાન મારું ઘવાય ને એ મને પૈસા ના હોય જીવ.
એ તો સ્વાભિમાન હોય જ ને ભાઈ. આપણે આટલી લડ્યા છીએ, 2016માં લડ્યા હતા સમાજ માટે, અમને ખબર છે. અમારે જ્યારે જરૂર હતી જીતુ ચાવડા એક મેસેજમાં 50,000 મોકલી દીધા હતા.
હા, એટલે એ વસ્તુમાં આપણે છે ને
અમે કંઈ ભૂલી થોડી જાય ભાઈ, અમે જે લડ્યા હોય સમાજ માટે આખા ગુજરાતમાં ગાડી લઈને ગામના માથે કરી જીતુ ચાવડા સમાજના ગમે એ આંદોલન સંમેલનમાં મિટિંગમાં પહોંચી જતો, અમને નથી ખબર ભાઈ.
અત્યારે મને એમ હતું રીતિભાઈ, મને એમ હતું કોઈ એવો કોઈ આગેવાન એવો નહીં હોય, તમારો બાકી હતો ફોન, અને હું પાછો છે ને
ના, પણ તમારા ભાઈનો મેસેજ હતો અને ત્યાંથી જામનગરના 2-4 લોકોએ મને કાલે વિડીયો મોકલ્યા હતા, એટલે મેં એસપીને ફોન કર્યો હતો પણ મારો ઉપાડ્યો નહીં. ઓલી મેટરમાં મારો ફોન ભાઈ ઉપાડતો નથી.
કોઈને નથી ઉપાડતો, એ કોઈને નથી ઉપાડતો, બધેને જ છે.
હા, એટલે મેં રેન્જ આઈજીને કીધું છે રાજકોટમાં.
હા,
હા, એટલે કે હું કે કેવરાવું છું, કેવરાવું છું ને કહી દેજો કે અમે ત્યાં ભેગા થશું પછી અમને કાંઈ વાંધો નથી. આ તો સીધી જ વાત છે, જો અમે સામાજિક લડાઈ લડીએ છીએ, જો પોલીસ અમે
તમે કીધું ને આજે કે મારી ઉપર આવું થયું હતું, એને કે કીધું નહીં તમને? ત્યાંના પીએ બીજા હતા એને કે શાહ સાહેબ, અને આમાં એને કે એસપી હા
હા, એ આઈજીને બધી ખબર છે મારી આખી મેટર નહીં. મેં ચોક્કસ શબ્દોમાં કીધું છે પોલીસને, ઓલી વખતે કીધું હતું ને આ વખતે કીધું છે કે અમે સામાજિક લડાઈ લડતા, અમે કોઈ વ્યક્તિગત ક્યાંય લઈને આવ્યા કે અમારો દારૂનો આડો છે, દારૂવાળાને છોડી દો, આમ કરી નાખો, અમારા 2 નંબરના છે, આવું તો કંઈ લઈને આવતા નથી.
લઈ નથી આવ્યા. હા,
સામાજિક હોય, કોઈની ફરિયાદ લેતા હોય, એટ્રોસિટીનો બનાવ હોય, આરોપીની ધરપકડ ન થતી હોય, તો એ સામાજિક બાબતે પોલીસને લગતી મેટર હું લઈને આવી, બરાબર. એમાં અમુક સામાજિક આગેવાનો આવી રીતે જે કાંઈ હોય પોતાનો ધંધો કરતા હોય, એને તમે ખોટી રીતે હેરાન કરશો તો પછી તમારે ધંધા કરવા જ છે ને,
હા, મેં તેથી તમને ફોન કર્યો ખબર, થતું.
તો પછી તો જે કંઈ ડબ્બા સિસ્ટમ હાલતી હોય, બરોબર, દારૂના હોય, યંત્રની સિસ્ટમ હોય, એ બધું બંધ થાય છે.
હમ હમ
બધી અમને ખબર હોય, પોલીસને ક્યાં ક્યાં શું ધંધા કરે છે ને બધી ખબર છે. આપણે એમ કહીએ ભાઈ એનું રડી ખાય છે ને આપણે આપણું રડી ખાઈ. આપણે તો સામાજિક મેટર હોય, આપણે શું રડી ખાઈ? રડી ખાતી હોય તો બંગલા લઈને ન બેઠા હોય.
કાલે આવે છે ઓલા પોરબંદરથી સાદિયાભાઈ ને ઓલા વસંતભાઈ ને આવે હે, કાંતિભાઈ.
કાલે મારે સવારે જો કોર્ટમાં તારીખ છે, વહેલો ફ્રી થઈ જાય ને એટલે સીધો હું આવીશ.
અમે 4 વાગ્યા પછી જ છે, 4 વાગે જ છે, તો 4 વાગે
હા તો પહોંચી જાય, વાંધો નહીં, 3 કલાક થાય ને અહીંથી.
તમે એસપી ને રજૂઆત, તમારી ઓલી રજૂઆત તમારી છે કે સાહેબ હું આવ્યો હતો, બરાબર, અમે તો ગુજરાત આખામાં કામ કરીએ, હું આવ્યો હતો ત્યારે મને બેસવાનું કારણ શું, એ મુદ્દો એટલે કાલ લઈ લેવો છે, સમજ્યા?
એ મારી પાસે છે જ મુદ્દો આખો.
તમે આવો ને.
એ મારી ફરિયાદ અહીંયા પડી જ છે.
હા
મારે ડીવાયએસપી નિવેદન મારું લીધું.
હમ
ડીવાયએસપી મને એમ કહેતો હતો, કોક છે ભાઈ, મને નામ સારો માણસ છે.
હમ દેવદરા દેવદર.
હા, એટલે એ મને એમ કહે છે મુસલમાનની મેટરને તમારે હુકમ આવેદન દેવા. મારે કોને આવેદન દેવા જવું એ પોલીસ નક્કી કરશે, jamnagar police નક્કી કરશે મારે કોનું આવેદન દેવું?
હમ
શું દલિતોને દલિતોનું જ આવેદનપત્ર દેવા જવાનું?
હા
અમારે બીજામાં નેતા નહીં બનવાનું?
હમ
અમારે તો એ સમાજના લોકો, દરબાર સમાજના, પટેલ બધા રજૂઆતો કરવા આવે તો અમારે એને કામ નહીં કરવાનું? દલિતોને જ કામ કરવાના? પોલીસ નક્કી કરશે કોનું કામ શું કરવાનું? એટલે સરકારે કે કોઈ મનુવાદી પાર્ટીએ પોલીસને હવાલો આપ્યો છે કે એને નેતા બનાવવાના, કોનું નક્કી કરવાનું, શું કરવાનું?
હમ અરે માણસોને કેવા ડરાવે ખબર તમને, એવા ડરાવે તમારું મકાન ફાડી નાખશું.
જામનગરમાં બહુ છે ભાઈ, અહીંયા અમે સીધા કરી નાખી ગમે એના પેટના હોય, બરોબર.
હા, એટલે જામનગરમાં તો હું છે પાવર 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 એટલે પાછો પાવર ન જાય.
જામનગરમાં જ આ સિસ્ટમ છે, સમજાણું?
હું તો આ તો રહી ગયો, નથી મારો છે.
જામનગરમાં શું છે, એસઆર ને રિલાયન્સ ને મોટી કંપની ને મોટા છેડા આપતા હોય, એટલે કોઈ કવર બવર સારા મોટા દેતા હોય, એટલે પછી એ બાજુ બોલે ને.
હા, એ થાય ને ચાર્ટર પ્લેનું આપે, ચાર્ટર પ્લેનું આપે, એ બીજું કોઈ ના કરી શકે ને, સમજી કે.
હા, ખાવા પીવા સારું આપે, ત્યાં કોઈ આંદોલનકારી કોઈ છે નહીં વધારે, બધા પોતપોતાના ધંધામાં પડ્યા છે.
હા
એટલે પબ્લિકને એમ થાય કોણ મગજમારી કરે, આપણું આપણું કામ કરો.
હા
એટલે આ લોકોને શું છે, રડી ખાય છે, હાલી ગયું એમ ન હાલે ભાઈ.
હા
આમાં કેટલા આવી ગયા ગયા એની કે સરકારે બદલી જાય, તમારી બદલી થઈ જાય, અમારી ક્યાંય બદલી ન થાય.
હમ હમ
333 જિલ્લામાં 200 તાલુકામાં અમે બધે બાજુ અમે જ છીએ.
કાલે લાંબુ નથી પણ ટૂંકમાં 500 જણા ભેગા થાય, બધા ગામ ફોન આવે છે ગામ.
ના ના, એ કરવાનું લાંબુ આપણે કરવાનું છે, એની તાકાત બતાવવાની છે સમાજની, લોકશાહીની, સંવિધાનની. આપણે ખોટું કરતા નથી, પણ ખોટું કરીને ખોટું ચલાવવાનું નથી, બરાબર.
હા આવજો 4 વાગે તમે ફ્રી હોય ને, કોર્ટની તારીખ હોય તો એ બપોર પતી જાય તમારે અહીંયા.
ટ્રાય કરું ચોક્કસ, 100%. હાલો,
બીજું હું અહીંયા બે બે
હા, હું 2 તારીખ મારી વહી ગઈ ને એટલે મને આ વખતે જજ ખીજાઈ ગયા, સમજાણું? એટલે આ વખતે જવું પડે એમ છે. હું ફરિયાદી છું પાછો, આપણે આરોપી એમ નથી.
હા,
એટલે તારીખ સવારે ભરી દઉં ને એટલે વહેલી સીધી ગાડી લઈને ત્યાં.
તો 3 વાગે નીકળો, 3 વાગે કદાચ નીકળો રિસેસ પહેલાં તોય તમે આરામથી 4 વાગે પહોંચી જાઓ.
ના ના, એવું 100% વહેલું જેમ મને વહેલું પતાવી 100% આવવાની કોશિશ કરીશ. પહોંચી જ જાય લગભગ.
તો મેસેજ મેસેજ કરજો, આવવાના હોય ને.
ચોક્કસ ચોક્કસ. અહીંથી નીકળું ને એટલે મારે તો બાયપાસ જ છે માધાપર ચોકડીથી કોર્ટ, એટલે સીધો હાઈવે જ પકડવાનો.
ભલે ભલે ભાઈ, હા.
હો, મળી આવે, ચિંતા ન કરો, ભેગા જ છીએ, લડી લેશું.
ભલે, હા, ભલે ભાઈ. જય ભીમ, જય સંવિધાન. આ વિડીયો વાયરલ કરતા મને પણ આમ શરમ અનુભવું છું. ખાલી સમાજને કાલ સવારે મારું કાંઈ પણ પ્રકરણ થાય તો સમાજને એમ ના થવું જોઈએ કે જીતુ ચાવડા આ રીતે શું કામ દુનિયામાં નથી. તો એનો મતલબ એક, એનું મેઇન કારણ એક છે, જીતુ ચાવડા હારતો નથી. કરોડનું દેવું હતું તોય નથી હાર્યો. મારી ઉપર વર્ષ દિવસની સજા છે કોર્ટમાં, કોર્ટની વર્ષ દિવસની સજા. જો હું ખોટા કામ કરતો હોય તો મારે હરેક મોટા નેતા હારે સંબંધ છે, હરેક કંપનીઓ હારે સંબંધ છે. મેં લાખો રૂપિયા, કરોડ રૂપિયા બનાવ્યા હોય તો મારો આ સમય ના હોય. મેં ક્યારેય ખોટું કર્યું નથી. બાબા સાહેબની સોગંદ ખાઈને કહું છું. મારી ઉપર એફઆઈઆર થઈ, ત્રણ ત્રણ એફઆઈઆર થઈ. અમે જમીન લીધી ભાગમાં, વિવાદી કોર્ટ મેટર હાલતી હોય, વિવાદી હોય જમીનમાં, છતાં પણ પોલીસ, jamnagar police PI Sheikh personally 2 વર્ષથી અમે જમીન લીધી. 2 વર્ષમાં કાંઈ નહોતું, જમીન અમે વાવતા હતા, બધું હતું. જ્યારથી શેખનો આગમન થયું ત્યાંથી શેખ તન્મય મને હદવનો હેરાન કરે છે. મને ચાર ચાર પાંચ પાંચ વખત પોલીસ સ્ટેશન બોલાવ્યો છે, એમને એમ એમને એમ લઈ જાય અને મારું મને ઉશ્કેરે, એ સીસીટીવીમાં મારું ચેક, મારું રેકોર્ડ કરે અને એસપીને દઈએ. બીજા નંબરમાં એસપી સીધો ફોન કરે મારી સામે, આ એમએલએ સાહેબ. હવે ક્યાં એમએલએ સાહેબ હોય મને નથી ખબર, બરાબર. પછી બહાર નીકળી જાય, પછી કે તારું જોવાઈ ગયું છે અને ખોટા નામ દઈએ કે એસપી સાહેબે, ડેલુ સાહેબે ચોખ્ખું કીધું છે કે તને ફસાવી જ દેવાનો છે અને એચએમ સાહેબમાંથી ભલામણ છે. આમાં એચએમ સાહેબ શું કરે? એચએમ સાહેબને વિષયની ખબર નથી અને મને આ રીતે ટોર્ચર કરે. એક કેસ કર્યો, અમે હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાં આવી એમ કહે છે કે અમે સમરી ભરશું. બીજો કેસ બેહાડી રાખ્યા, એમને બેઠા જામીન લીધા. ત્રીજો કેસ 31 તારીખે, 31 તારીખે મારા પર બહુ મોટું ષડયંત્ર કર્યું, બહુ મોટું ફરજ રૂકાવટનો. મેં 15 દિવસ પહેલાં ડેલુ સાહેબને ફરિયાદ કરી છે, લેખિત છે મારી પાસે કે સાહેબ, મારા પર ફરજ રૂકાવટની ફરિયાદને મને ધમકી તમારા નામની આપે છે. આવી ફરિયાદ મેં એસપી સાહેબને આપેલી છે 15 દિવસ પહેલાં. એ જ પ્રકારે 31 તારીખે એને મને ઉપાડી વાળી હતી, બે ફોરી લાવી. જો એકલા એકલા આવ્યો મિસ્ટર શેખ તો જીતુ ચાવડા બતાવત તમને શું છે. એ બે જણા આવ્યો તો બતાવત. તમે બે ફોરી લઈને આવ્યા અને મને કાયદેસર મારી પાસે વિડીયો છે. તમે સીસીટીવી વાડીમાં રખાવ્યો ને, તમે સીસીટીવી વાડી રખાવનાર શેખ સાહેબ તમે જ છો, બે માણસો તમે રખાવનાર છો. અને ત્યાં હું ગાળું કાઢું છું, આ કાઢું છું, મારો જીવ બરે છે, હજી ગાળું કાઢું. મને તમે ફૂલ ટોર્ચર કર્યું છે, એ રેકોર્ડ તમે બતાવો એસપી સાહેબને. અને ઓલું કરું છું, ક્યારે મેં ગાળું કાઢી? જ્યારે તમે મને ખૂબ ટોર્ચર કર્યું, ખૂબ દુઃખી કર્યો અને રાત આખી લોકઅપમાં રાખ્યો. જ્યાં પેશાબ સંડાસ મૂતર હોય ત્યાં મને આખી રાત લોકઅપ બેસાડ્યો. મને રસ્તામાં મારી પાસે શું શું કર્યું એ ફોટો પડાયો. હરદેવસિંહ ઝાલા નામનો વ્યક્તિ આગળ બેઠો ડી સ્ટાફનો, અને તમે ફોટો પાડો, મારો હાથ લઈને ફોટો પાડ, જીતુ મારે ટૂંપો દેશો, ફોટો પાડ, બધા નાટક કરી લીધા. અને છતાં છતાં મેં એસપી સાહેબને કાલ રાત્રે મેસેજ કર્યો કે હવે હું છેલ્લા આત્મહત્યા કરું છું. બે ત્રણ આગેવાનોને ફોન કર્યા તો હું જિંદગીથી કંટાળી ગયો છું. શું કામ જીતુ ચાવડા આત્મહત્યા ના કરે, મર્દ માણસ છે.
પણ મારું મર્ડર થાય કે આત્મહત્યા થાય એના ઓનલી ફોર શેખ અને ડેલુ સાહેબ આપસીને મારી નમ્ર અરજ છે કે વોટ્સઅપ કોલમાં શેખ સાહેબના વસ્તુ ક્યાં એમએલએ સાહેબ અને ક્યાં નેતાઓના ફોન આવતા હતા, કારણ કે મારે એક બીજું એક મેટલ પ્રકરણ છે. પ્રકરણ એટલે બીજું કંઈ નહીં, મારી પાસે એવા એવિડન્સ કોક હોય કે જેથી કરીને કોઈની તકલીફ પડતી હોય તો એ મને ફસાવા માંગતા હોય. આ વિડીયો હું તમને કહું છું, મારી સમાજને એટલું કહું છું કે જીતુ ચાવડાને કોઈ આવેદનપત્રની જરૂર નથી. મારી દીકરીને એટલું કહું છું, મારો બદલો મારી દીકરી, મારી પ્રજા, મારા ભાઈઓની. મારા ભાઈઓ ભાજપના નેતા હોય, મારા ભાઈઓ મનુવાદી હોય, એટલે હું મારા ભાઈઓ નથી કહેતો. મને સમાજથી એમ કે ઓડિયો વીડિયો ઉતારવા, છતાં આજ હું 3 દિવસથી બારોબાર રખડી મારા ઘરનાઓને જ્યાં ત્યાં મૂકી અને ગાંડો થઈ ગયો છું અત્યારે. આજ મારા છેલ્લા શબ્દો છે, હું જીવું તોય ભલે મરું તોય ભલે, હું મૂકીશ નહીં. ડેલુ સાહેબ, આપ શ્રીએ એક તરફી જે વલણ અપનાવ્યું છે, હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો, પણ વોટ્સઅપ કોલમાં જેના જેના ફોન આવી છે ડેલુ સાહેબ પીઆઈ શેખમાં, એ તમે ખરેખર તમે નથી કાંઈ નોંધ લીધી. અને મારી સમાજને મેસેજ એટલા દઉં છું કે હું એને ખદરો નથી, મરદ માણસ છું. બાબા સાહેબના મેં ખોટું નથી કર્યું. બાબા સાહેબના સમ, મારા બાબાના સમ, મારા બાબાને કહું છું કે તું ઉધમસિંહ થાજે. મારી દીકરીને કહું છું શિક્ષણ મૂકી દેજો, ફૂલનદેવી થાજો. તમારા બાપના હત્યારાનું કે તમારા બાપ જેની હિસાબે જીવ કાઢે એનો બદલવાનો અધિકાર તમને જ છે, સમાજને નથી. સમાજને મારી એટલી વિનંતી છે કે જેથી જીતુ ચાવડા ઉનાકાંડમાં માર્કેટમાં હતો અને શું કામ નહોતો, એ મારી આર્થિક સ્થિતિ ખરાબ, મેં ખોટું નથી કર્યું, આર્થિક સ્થિતિ ખરાબ, મેં કોઈ કુંડારામાં ચીટિંગમાં ભાગ નથી કર્યો, ખરાબ. બીજા નંબરમાં કે મારા મયતમાં, મારા મહિનામાં 13 ધારાસભ્ય કે 2 સાંસદમાંથી કોઈ આવું ના જોઈએ. જિજ્ઞેશને છૂટ, બાકી કોઈ નહીં, ખદડા કોઈ નહીં. સમાજના જે માણસો મારી સંસદ યાત્રામાં મારી સમાજને જોઈ છે, બસ મારી એટલી વિનંતી છે મારી સમાજને કે મારી સમાજ, કારણ કે એક મોટા એસપી સાહેબ આપે એવું કીધું છે, મારા પરિવારમાં કોઈને કીધું હશે કે નેતા થવું છે, જીતુને નેતા નહોતો, નેતા હતો, મૂકી દીધું પરિવાર, પોલીસ પરિવાર, મારા ઘરમાં 3 4 4 4 પોલીસ, મને તારીખોથી પ્રેશર, મારો પરિવાર દબાવે, ભાજપના મારા પરિવારમાં આગેવાનો. અને જીતુ ચાવડા 24 24 કલાક લોકઅપમાં રહી, હું એને ભલામણ જ કરી મારા ભાઈઓને, મારા ભાઈઓને ખબર ના પડવા દીધી મેં, મને એટલો ટોટો કર્યું. આ તો ઘરે ખબર પડી.